તો લારી બારી કોઈ નકો હોટલ હોય ને મજા આવે, પકોડી ખાઈએ, નાસ્તો બાસ્તો. હાલ પેટમાં ખાવામાં મજા નહીં આવી. ઘેર ઘેર હારું ખાવાની મજા આવી નહીં તો ખાવા એ જગ્યાએ જોવું તો મળે તો ખાવાની મજા આવી નહીં. નકલી રહી પકોડી લારી ખાવા જવું પડશે. એ પકોડી વાળો ભાઈ સારો લાગે, પકોડી ખાવા જવી પડશે. એ સારી બનાવ નહીં મળે ભાઈ? ટેસ્ટિંગ હે સારું હોય કે નહીં? અમારી એરિયામાં મારી જગ્યાએ ઊભો પંચાયતની નગરપાલિકામાં તો જોઈએ ઓફિસમાં આમાં ઊભો હોય છે પકોડી બના. એટલે ભાઈ હા,
ઓહો ઓહો, સરપંચ આવો આવો, આવો, ટના ટન પકોડી બનાવો, આવી જાઓ હળો.
ટેસ્ટિંગ હે ટેસ્ટિંગ.
અરે ટેસ્ટિંગ પાવરફુલ.
ના ના, સારું સારું સારું, સારી બનાવે, ગ્રાહક સારું લાવો.
હા લ્યો, પકોડી ખાઓ. અરે સારી સારી, અરે તો ટોપ.
બતાવે બતાવો ટેસ્ટિંગ. પકોડી સારી બનાવો ભાઈ.
અરે ટેસ્ટિંગ ટેસ્ટિંગ ટોપ બનાવું.
એવું? ના ના, સારું સારું સારું, ધંધો સારો હેડશે.
હા
સારું વસ્તી થોડી બનાવો.
હા,
મારે કોઈ આવશે મારે માર જેવા જેટલા એવા ખડતા મને ભાડશે એટલે પકોડી ખાવા વાળા બહુ આવશે.
ના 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 ના, વાત વાત સાચી.
તારો દોડો થાય મારું તો બીજા ભાઈ પૈસામાં એ પેલા મારા ભાઈ વધારે હોય.
સારી પકોડી પકોડી ટેસ્ટ કરો, કેવી છે પકોડી?
ઉભા રહો મારા ભાઈ ખાવા દો. એક નંબર. હા,
હા, કેટલા બનાવું કહો?
દસ ની બનાવો
અલ્યા સરપંચ છો, દહની પકોડી ખાઓ.
તો વીસ ની બનાવો.
એટલે ભલા જ પચાસ સો રૂપિયા પકોડી ખાવી પડે સરપંચ છો ને યાર.
સારું બનાવ દે ભાઈ, હાલ તો બનાવો, પૈસા તો હાલા હે.
તારે
પાવ પા માવ બા ભરો.
અરે ફૂલ પાવરફુલ.
આ ચકલી પીવડાવો તો ખોખા આલો હો.
પકોડી તો તાર કેવડી હોય, આવડી.
આ જો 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 આ એની એમ
અરે આવડી આવડી પકોડી છે.
હવે ઘેર હેડ્યો છું, કોઈ ભાઈબંધ ધકી જાય તો ભૂખ લાગી છે, નાસ્તો બાસ્તો કરવો છે આપણે. રસ્તામાં કોઈ ભેગો થઈ જાય તો જ આપણે નાસ્તો કરવો છે આપણે. હા, મારે નાસ્તો કરવા જવું છે, કોઈ ભાઈબંધ બધું ધકી જાય તો. હવે અહીંયા જોવું તો શું? અલ્યા સરપંચ, શું કરો છો તમે યાર?
એ પકોડી નાસ્તો કર્યો, ભૂખ લાગી, તમારે ખાવી છે?
અરે યાર,
પકોડી એક નંબર બનાવવા ભાઈ.
મને ભૂખ લાગી હતી.
હું ત્રીસ રૂપિયા તો ખાઈ ગયો.
ના હોય,
પાણી એક નંબર છે ને મસાલો એક નંબર છે.
કેવી બનાવે છે?
આ સુરેશભાઈની પકોડી એક નંબર છે.
અને પાછી એલપી ભવન, બરોબર છે.
હા
ભૂખ તો લાગી છે, પણ તમારે જો કોઈ કોઈ એવો મફત મળી જાય ને, એ નહીં ખાવી છે મારે, મારા પૈસા નહીં ખાવી.
હા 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 હું હું જિંદગી કાઢો હે યાર પૈસા.
એટલે આવો,
હું તો
બે પકોડી કેટલે ખાઈ ગયા?
દસ રૂપિયાની તમે ખાધી અને નેવું રૂપિયાના પૂરો ભાઈ ખાઈ ગયા.
હા, અરે ઘેર રોટલા ખાતા નહીં?
અલ્યા એ યાર, શું યાર, અલા યાર, તમે તો મારી આબરૂ કાઢ નાખી યાર.
રોટલા ઘેર નહીં ખાતા? કોકના ભાડો એટલે ગળી જ નાખવાનું.
એટલે અરે બુણી મારે હવારેની બુણી નથી, આજ પેલા સરપંચ આયા છો.
મફત આવે એટલે હાથમાં આવે બધું ભૂસી જ નાખવાનું, એ ખા ખાત કરવાનું. આ ઓછું આ જો જેટલું ફૂલ થઈ ગયું ફૂલ.
અલા યાર, હવે આ સરપંચ મારી આબરૂ ગાડી રોડ ઉપર લાવી મને યાર.
એ નહીં, કોકના ભાડે એટલે
સરપંચ,
પકોડી વાળા ઊભી ગોતીને વેચી મારે, હવે દસ રૂપિયા સો રૂપિયા પકોડી ખાઈ જાય એમાં શું યાર?
હા, તો પછી એની આ નેવું રૂપિયાની ગાડી હું તમે ગણાઈ દીધી યાર,
હાલજો સો રૂપિયા હોય તમે પણ રૂપિયા તમે આલજો.
લ્યો પકોડી ખાઓ.
સરપંચ તમે છો યાર,
અરે ચાલુ રાખો પકોડી ખાવાનું તમે યાર,
હા,
અમે તમને કોમ વધારા લઈ દઈશું.
એને તમે તમે કોઈ બીજો બીજો ભાડે બીજો આવો હોય તો સરપંચ ને બૂચ મારજો તમે.
હવે કોઈ ના આવે મારા સિવાય. હવે એ તો હવે તમારે જોવાનું યાર.
ચાલુ રાખો. મારા ગરાગી આ જાય છે, સરપંચ આવે ને તો ગરાગી જાય છે.
હા તો આ એક આઈને ઉભા એટલે મને મેં કીધું સરપંચ કેમ ઉભા, કોક દાળમાં કોક કાળું લાગે છે કીધું.
નાના પકોડી ખાવા આયા સરપંચ.
હારું હેડો, આલી સો હારું સો આલી હોય હોય નહીં.
સો રૂપિયાની બની. હા, બધી બનાવો હજુ ભાઈને ખબર જ.
અલ્યા યાર તમે આવું ના બોલો, અલ્યા યાર તમે આવું ના બોલો.
ખો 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 ખો
કહું હવારનો ભૂસ્યો તો કોઈ ગાધું નતું.
તો કોઈ મારો લીધે કોમે.
હા તો તમે ઉભા એટલે હું એ ઉભો રહ્યો. હા આપણે કીધું
સરપંચને સરપંચને તમને ભાળી અને પકોડી ખાવા.
એ સરપંચ પૈસા હાલો.
લો, હા આલ્યા ભાઈ,
હાલ્યા સો રૂપિયા.
હા એમ
આલ્યા તો ખરા. કોઈ સારું બનાવો ભાઈ
મુહૂર્ત સારું થયું મારે.
સુરાભાઈ આખા ગોમના દોરા કરે હોલ
સુરેશભાઈ.
ના ના, હવે પકોડી ખાધી.
રહેવા તો મને પોલ ખોલાવો નહીં, લારી પર ઉભા છો અને હવે પોલ ઉભો ખોલો પકડી વાળા ભઈએ જોણી જાય.
કેમ કેમ
હવે ઓ અહીં આવતા બંધ થઈ ગયો તમે પછી હમણાં કરવાનું ગમે તો ઉભા રહો.
કેવી બોલો તમે? હા તો મારી તમે એટલે ભાઈ પકોડી લારી કેમ નહીં હોય ઊભી કરી છે?
બે મહિને ચાલુ છે મારે.
એ હપ્તો હપ્તો કેને આલો તમે?
તમારું નામ સરપંચનું નામ લઈને આવે છે.
હા હા,
સરપંચે કીધું છે હજાર રૂપિયા આલો.
એને હું તો
મહિને ભેગી એક.
એટલે આ સરપંચ છે ને બૂચ માર, આ તો અમને શીખે.
સારું હેડો, કાપી લો પૈસા, કાપી લો. આ પૂછતા નહીં તમે. ચા ચા મળે તો મફત ના
બોલો.
કરો. આ તો હોની છૂટ હોની બૂચમાં ગામમાં પોલ મારું છે, સરપંચ કરી જ નાખું છે ભાઈ. દોરડા કરી કરીને ભેગા કરું. આ મારા હોટેલ આવીને ઘેર મારે ગાડી પડી છે.
પડી ગયો મફતની પકોડી ખાવાની. આવા નવા સરપંચ રોજ રોજ ભેગા મળે ને જબર મજા આવી જાય. તો હોજે ખાવા ગાધા વગર આવું હું તો હા બપોરે તો, અને શાંતિથી દબાઈને પકોડી ખાઈ ગયું એમની. હવે તો નંબર આપીને આ તો નેવુંની ગાધી ને, પણ કાલ દોઢસોની ખાઈ જવાની. એટલે આપણે શાંતિ.